ગેરકાયદે બાંધકામોને છાવરવાનું મસમોટું મોટું કૌભાંડ સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં ચાલી રહ્યું છે અને કયા રાજકારણીના ઈશારે અશાંત ધારા હેઠળ આવી જગ્યા પર અને ગેરકાયદે બાંધકામો ઉભા થયા છે તે મુદ્દો ટોક ઓફ ધ ટાઉન બન્યો છે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન શહેરી વિકાસ ખાતાના અધિકારીઓને ગેરકાયદેસર બાંધકામો અટકાવવાની તથા દૂર કરવાની જવાબદારી સોંપવામાં આવી છે તે અધિકારીઓ જ મિલકતદારો સાથે સેટિંગનો ખેલ પાર પાડીને ગેરકાયદેસરના બાંધકામોને માત્ર કહેવાતી મંજૂરી જ આપી રહ્યા નથી પણ આવા ગેરકાયદેસરના બાંધકામોને સંરક્ષણ પણ પૂરું પાડતા જોવા મળી રહ્યા છે આ સાથે કયા રાજકારણીના ઇશારે અશાંત ધારા હેઠળ આવતી જગ્યા પર અનેક ગેરકાયદે બાંધકામો ઉભા થયા છે તે મુદ્દો ટોક ઓફ ધ ટાઉન બન્યો છે

ત્યારે અશાંત ધારા હેઠળ આવતી જગ્યા પર કહેવાતા રાજકારણીના ઇશારે ઠેર ઠેર ગેરકાયદે બાંધકામ પર જો પાલિકા કમિશન ખુદ તપાસ કરાવે તો આખે આખો સેટિંગનો ખેલ ખુલ્લો પડી જશે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત